મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલતી ભરૂચ એસ ઓ જી.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચનાઓ તરફથી ભરૂચ જિલ્લાના તથા જિલ્લા બહારના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધાડ, લૂંટ, ગરફોડ ચોરી જેવા મિલકત સંબંધી ગુના અનડિટેક્ટ હોય, જે મિલકત સંબંધી ગુના શોધી કાઢવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીનાઓએ ભરૂચ જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુના અટકાવવા તથા વણશોધાયેલ ગરફોડ ચોરીના ગુના શોધી કાઢવા એસઓજી ટીમના અધિકારીઓને આપેલ જરૂરી માર્ગદર્શનના આધારે શિવાંગસિંહ પ્રતાપસિંહ નાઓને મળેલ બાતમી મુજબ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઇપિકો કલમ ત્રણસો ઓગણએંસી મુજબના ગુનાના કામે ચોરીએ ગયેલ Vivo Y twenty two W કલરનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા સાત હજારનો મળી આવતા સીઆરપીસી કલમ એકસો બે મુજબ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને ભરૂચના બરકતવાડના રહેવાસી મોહમ્મદ અયાઝ મોહમ્મદ હનીફ શેખને સીઆરપીસી કલમ એકતાલીસ પેટા કલમ એક આઈ મુજબ પકડી અટક કરી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને આગળની વધુ કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.